તો મારા ભાઈ જોઈ લો ખાલી, એ આ જુઓ, હાથીએ ખાલી એ આ છોકરાને ઉપાડ્યો એ, અને આ જોજો એ ખાલી, આ જુઓ. એટલે કહું ને ભાઈ કે તમારા છોકરાઓનું ધ્યાન રાખો તમે. આ જુઓ ખાલી એ આ જુઓ ખાલી, એ આ જુઓ છોકરા જોડે શું થાય ખાલી, આ તમે આ વિડીયો જુઓ ખાલી. તો મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવું ભાઈ. કાયદેસર આ વિડીયો જોઈને તમે પણ તમારા છોકરાઓને ઘરની બહાર જ નહીં મૂકો ભાઈ. કેમ કે તમને ખબર છે કે જ્યારે હાથી આવે ને એટલે નાના નાના છોકરાઓને જોવા જવાની ખૂબ જ વધારે ઈચ્છા થાય, હાથી કેટલો મોટો. કેમ કે ભાઈ બાળપણ કોને કહેવાય? બાળપણમાં બધા શોખ હોય ભાઈ, લખોટી રમવાના હોય, ગીલી દંડો રમવાના હોય, ક્રિકેટ રમવાના હોય, આવા નાના મોટા જાનવર જોવાના ભાઈ. બાળપણ એટલે પછી પતી ગયું ભાઈ. એ છોકરાની જિંદગી આમ બહુ સરસ હોય. પછી મોટો થાય ને એટલે એને એનું બાળપણ યાદ આવે કે હું જ્યારે નાનો હતો ને ત્યારે ભાઈ મેં આ વસ્તુ જોયું. કેમ કે મોટા થઈએ ને એટલે બધા શોખ મરી જાય ભાઈ. કેમ કે જેમ જેમ મોટા થઈએ એમ એમ શું થાય, આપણે કમાવા લાગીએ, મા બાપનું ઘર આપણે સારું રીતે ચલાવીએ એ માટે આપણે મહેનત કરીએ. પણ છોકરો હોય ને એટલે એને એટલી બધી બુદ્ધિ ન હોય. પણ હવે તમને એક આ વિડીયો બતાવું સાહેબ. આ વિડીયોની અંદર તમે જુઓ, એ નાનકડો છોકરો ખાલી હાથી જોડે જ ગયો હતો ભાઈ. કોઈ હાથી જોડે ખાલી પૈસા આપવા માટે જાય, તમને ખબર છે હાથી આવે એટલે કોઈ 10 રૂપિયા આપે, 20 રૂપિયા આપે, એટલે હાથી શું કરે, પૈસા લઈને સીધે સીધા ઉપર આપી દે. તો આ વિડીયો તમે જુઓ કે આ વિડીયોની અંદર શું થયું ભાઈ, હાથીએ એક છોકરાને લપેટી નાખ્યો ભાઈ, લપેટીને હેંચકા ખવડાયા ભાઈ. હા ભાઈ, લપેટીને હેંચકા ખવડાયા. હવે તમને પોતાને નવાઈ લાગી ને ભાઈ કે હેંચકા કઈ રીતે ખવડાયા? હા ભાઈ, હા હાથી તમે જુઓ, પણ વિશ્વાસ કોઈ દી ન કરાય, વિશ્વાસ માણસ ઉપર નથી થતો ભાઈ, તો આવા પ્રાણી ઉપર તો કેદીનો વિશ્વાસ થાય ભાઈ? કોઈ દી પ્રાણી ઉપર વિશ્વાસ ન કરતા, આવા પ્રાણી ઉપર તો બિલકુલ ન કરતા. હવે તમે આ વિડીયો જુઓ ભાઈ કે છોકરાને આમથી આમ મિત્રો ફંગોળી નાખ્યો આખા હાથીએ. એટલે કહું છું ને કે તમારા છોકરાઓનું તમે ધ્યાન રાખજો. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ਆ ਵੇਖੋ ਬਈ ਨਜ਼ਾਰਾ ਸ਼ੇਰ ਦਾ। ਸ਼ੇਰ ਸ਼ੇਰ ਹੀ ਹੁੰਦਾ ਵੇ। ਵੇਖ ਕਿੰਨਾ ਵਧੀਆ ਨਜ਼ਾਰਾ।
ਦੇਖ ਲੈ, ਦੇਖ ਲੈ, ਦੇਖ ਲੈ।